નમસ્કાર મિત્રો. મિત્રો, ખોડલધામમાં શું મોટો ખેલ ખેલાયો છે? રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ખોડલધામ પહોંચે એ પહેલા બધું સગે વગે કરી દેવામાં આવ્યું. આ સગે વગે કરવાની એટલી ઉતાવળ હતી કે કાયદો કાયદાની પરિસ્થિતિ પણ ન જળવાઈ. કાયદાની બહાર જે પોલીસે કામ કર્યું, જે મદદ કરવાના હતા એ લોકોએ હાથ ઊંચા કરી લીધા. જે દિશામાં મુદ્દો જઈ રહ્યો હતો એ સમગ્ર દિશા જ બદલાઈ ગઈ. વિસ્તારથી વાત કરું તો છેલ્લા ઘણા દિવસોથી જામનગરનો રાણપરિયા પરિવાર ચર્ચામાં છે. તમને યાદ હશે કે આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી, ત્યારબાદ પાટીદાર આગેવાનોએ તેમની સાથે બેઠક કરી, વાત કરી અને તેમણે કહ્યું કે પાટીદાર આગેવાનોના કહેવાથી હવે અમે આત્મવિલોપન નહીં કરીએ, કારણ કે તેમનું કહેવું છે કે થોડા દિવસો ખમો, ત્યારબાદ બધું થશે. દિવાળી પછી એક મોરચો માંડવાની વાત હતી અને naresh patel સુધી આ રાણપરિયા પરિવારની બેઠક થઈ ચૂકી હતી. મોટા મોટા પાટીદાર આગેવાનો આ બેઠકમાં હાજર હતા. રાણપરિયા પરિવારે ખોડલધામમાં જ ધરણા દીધા હતા અને ત્યાં જ પાર્કિંગ પાસે ડેરા તંબુ બાંધી તેઓ પોતાનો વિરોધ વ્યક્ત કરતા હતા અને મદદની માગ કરતા હતા. અતિ મહત્વની બાબત છે કે રાજ્ય ગૃહમંત્રી harsh sanghvi ખોડલધામ પહોંચે એ પહેલા જ તેમને ત્યાંથી ઉપાડી લેવામાં આવ્યા. પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી હોય તેવા સમાચાર આવ્યા અને આ વચ્ચે જલ પટેલ જેમાં સતત બોલી રહ્યા છે, તેમનો વધુ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. સાંભળો તેમણે શું કહ્યું.
હું જલ પટેલ એક દીકરી થઈને આજે તમારી સામે ઊભી છું, શાંતિથી નહીં પણ ઉકળતા લોહી અને અન્યાયની આગ લઈને. છેલ્લા ચૌદ દિવસોથી હું અને મારો પરિવાર માત્ર ન્યાયની માંગણી સાથે માં ખોડલધામના પવિત્ર પરિસરમાં શાંતિપૂર્વક બેઠા હતા. અમારા આગેવાનોએ ચીફ મિનિસ્ટર અને ડીજીપી સુધી રજૂઆત પણ કરી હતી. શું આટલા દિવસો સુધી અમને ન્યાય અપાવો તે અશક્ય હતું? એનો જવાબ છે ના, આ વાત કોઈ અશક્ય નહોતી, પણ અમને ન્યાય અપાવવામાં આવ્યો નહીં. અને આજે જે થયું તે ખોડલધામના પરિસર પર લાગેલું સૌથી મોટો કલંક છે. આ શરમજનક વાત કહેવાય. આજે સાંજે સાત વાગે સૂર્યાસ્ત પછી ત્રીસ થી વધુ પોલીસ અધિકારીઓ આવ્યા અને મારી મમ્મી અને મારા બે આંટી એમ ત્રણ નિર્દોષ મહિલાઓને, જેમને કોઈ ગુનો પણ નહોતો કર્યો, તેમને પોલીસ વેનમાં ખેંચી ગયા. શું આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સનો ચોખ્ખો ઉલ્લંઘન નથી? શું આ ગુજરાતમાં કાયદાનું રાજ છે કે રિલાયન્સ કંપનીનું? ખોડલધામના પ્રમુખ નરેશભાઈ પટેલ, તમને શરમ આવવી જોઈએ. તમે ક્યાં છો? શું તમે આ પવિત્ર ધામનું સંચાલન કરવાને લાયક પણ છો? જે સંચાલક પોતાના જ સમાજની મહિલાઓને સૂર્ય અસ્ત પછી પકડવા માટે પોલીસને પરવાનગી આપે છે તે શેનો પ્રમુખ?
પહેલા વહેલી સવારે બની ગજેરાને તેમના ઘરેથી ઉપાડી લેવામાં આવે છે અને સાંજે મારી મમ્મી અને મારા બે આંટીને પકડવામાં આવે છે પોલીસ દ્વારા. આ મહિલાઓની અટકાયત નથી, આ તો ખોડલધામ અને પોલીસની સાથગાંઠનો પુરાવો છે. તમે મા ખોડલના નામે રાજનીતિ રમવાનું બંધ કરો. આ ધામને અપવિત્ર કરો છો તમે. શું આ જ તમારો ન્યાય છે? આવતીકાલે ગુજરાતના deputy chief minister Harsh Sanghvi સાહેબ પોતે અહીં મા ખોડલના દર્શને આવવાના છે. જો તમારી સરકાર ખરેખર ન્યાય અપાવવાની ઓકાત રાખતી હોય તો અમારી માંગણી તાત્કાલિક પૂરી કરો. હું ખુલ્લેઆમ કહું છું, આ જામનગરની પોલીસ પૂનમ માડમની ગુલામ છે અને harsh sanghvi પણ રિલાયન્સ કંપનીનો ગુલામ છે. આ એના પુરાવા છે. જો તમને ખરેખર માં ખોડલ અને સમાજની આસ્થાની સહેજ પણ ચિંતા હોય તો આવતીકાલે અહીં આવીને રાજનીતિ રમવાને બદલે સૌથી પહેલા અમારા પરિવારને ન્યાય અપાવજો. શું મારે એક દીકરી થઈને લડવું પડશે? અંતે હું મારા પટેલ સમાજને પૂછું છું, શું આ પટેલ સમાજની નબળાઈ નથી? જો એક દીકરી થઈને મારે ન્યાય માટે આટલા મોટા સોશિયલ મીડિયાના મંચ પરથી બોલવું પડે, ત્યાં સુધી સમાજના આગેવાનો, સંગઠનના પ્રમુખોને, વડીલોને શરમ નથી આવતી? ક્યાં છે એ શક્તિશાળી આગેવાનો? હું તમને સ્પષ્ટ કહું છું કે પૂનમ માડમ કે પરિમલ નથવાણી શક્તિશાળી નથી, પણ આપણી પટેલ સમાજની આગેવાની નબળી છે, અત્યંત નબળી છે. માં ખોડલધામના નામે રાજનીતિ કરનારાઓને યાદ રાખજો, અમે માં ખોડલના સંતાનો છીએ. તમે અમારા પરિવારની અટકાયત કરી શકો, પણ અમારી આત્માની નહીં. અમે ન્યાય મેળવીને જ રહીશું. હું માં ખોડલના સંતાન તરીકે પડકાર ફેંકું છું, ન્યાય આપો, નહીતર આ દીકરીની આંખોમાં જે રોષ છે તે આખા સમાજને જગાડશે. જય માં ખોડલ.
આપે સાંભળ્યું કે જલ પટેલે શું કહ્યું. મુદ્દો હતો પોલીસ સામેનો, હવે મુદ્દો થઈ ગયો છે naresh patel સામેનો. naresh patel Patidar સમાજમાં ખૂબ મોટું માન ધરાવે છે અને એમના સંબંધો પણ એટલા મોટા મોટા, પછી રાજકીય સંબંધો હોય કે પછી સામાજિક સંબંધો હોય. વાત એ છે કે લાગી રહ્યું હતું કે તે મદદ કરશે, પરંતુ હવે તમામ પાટીદાર આગેવાનોએ હાથ ઊંચા કરી દીધા હોય તેવું દેખાઈ રહ્યું છે. પહેલા લડત પોલીસ સામે હતી અને તેમનો આક્ષેપ હતો, આરોપ હતો કે ભાઈ પૂનમબેન માડમના ઈશારે પોલીસ કામ કરે છે, પરંતુ હવે તેની સાથે નરેશભાઈ પટેલ અને તેની ટીમ પણ જોડાઈ ચૂકી છે. અતિ મહત્વની બાબત એ છે કે કેટલાય લોકો આની નિંદા કરી રહ્યા છે, કહી રહ્યા છે કે ખોડલધામ સુધી આવ્યા, આ ધામ એટલા માટે તો બનાવ્યું હતું, આમ છતાં પણ મદદ ન કરી શક્યા, ઉપરથી પોલીસ આ પ્રકારે ઉપાડી જાય. ખેર, હજુ અંદરખાને શું રંધાઈ રહ્યું છે ધીમે ધીમે બહાર આવશે. હાલ તો એક પછી એક વિડીયો સામે આવી રહ્યા છે. આપનું આ બાબતે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.